અમરેલી જિલ્લાના રાજુલામાં સ્વાતંત્ર્ય પર્વની માનભેર ઉજવણી કરવામાં આવી હતી. બાબરિયાધાર ગામ દ્વારા તાલુકા કક્ષાના ધ્વજવંદન કાર્યક્રમમાં ડોક્ટર મેહુલ કુમાર બરાસરા, પ્રાંત અધિકારી અને સબ ડિવિઝન મેજિસ્ટ્રેટના વરદ હસ્તે ધ્વજવંદન કરાયું હતું. આ સાથે જ સ્વાતંત્ર્ય દિનની પૂર્વ સંધ્યાએ સાંસ્કૃતિક લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશ આજે 15મી ઓગસ્ટે તેનો 78મો સ્વતંત્રતા દિવસ ઉજવી રહ્યો છે, ત્યારે ઠેર ઠેર સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ભારત દેશના સ્વતંત્રતા દિવસ તરીકે 15મી ઓગસ્ટના દિવસને ઉજવવામાં આવે છે. ઈસવીસન 1947ના વર્ષમાં આ દિવસે અંગ્રેજોની ગુલામીમાંથી ભારત દેશ આઝાદ થયો હતો. આઝાદીની લડતમાં સફળતા મળી અને સ્વતંત્રતા હાંસલ કરી, તેની ખુશીમાં દર વર્ષે સ્વતંત્રતા દિવસ મનાવવામાં આવે છે. આ વર્ષની 15મી ઓગસ્ટના રોજ 78માં સ્વતંત્રતા દિવસ છે. આ દિવસને ભારતભરમાં રાષ્ટ્રીય તહેવાર તરીકે જાહેર કરવામાં આવ્યો છે. દેશના તમામ કાર્યાલયોમાં આ દિવસે રજા આપવામાં આવે છે. આખા દેશમાં સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ દ્વારા ધ્વજવંદનના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, ત્યારે દેશનો મુખ્ય કાર્યક્રમ દિલ્હી ખાતે લાલ કિલ્લા પર ઉજવવામાં આવે છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા લાલ કિલ્લા પરથી 11મી વખત રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો છે, ત્યારે અમરેલી જિલ્લાના રાજુલામાં સ્વાતંત્ર્ય પર્વની માનભેર ઉજવણી કરવામાં આવી હતી. બાબરિયાધાર ગામ દ્વારા તાલુકા કક્ષાના ધ્વજવંદન કાર્યક્રમમાં ડોક્ટર મેહુલ કુમાર બરાસરા, જીએએસ, પ્રાંત અધિકારી અને સબ ડિવિઝન મેજિસ્ટ્રેટના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ સાથે જ સ્વાતંત્ર્ય દિનની પૂર્વ સંધ્યાએ સાંસ્કૃતિક લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીમાં ગામના તમામ લોકો જોડાયા હતા અને રાષ્ટ્રધ્વજને સલામી આપી સ્વતંત્રતા પર્વની ઉજવણી કરી હતી. Bureau report, S24 news, Amreli.